નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. વીર માંગડાવાળો. મૃત્યુ પામીને જીવતા રહેલા ગુજરાતના ગરવા પ્રેમીઓ વીર માંગડાવાળો અને પદ્માવતીની અમર પ્રેમ કથા. અહીં તો મારે વાત કરવી છે એવી પ્રેમ કથાની જેમાં એક ભૂત સાથે પ્રેમિકાએ ફેરા ફર્યા હોય. તો ચાલો જાણીએ આવા પ્રેમની કહાની. રાજપૂત જાતના માંગડાવાળા અને વણિક જાતની પદ્મા. મામાના ઘરે મોટો થતો યુવાન માંગડાવાળો સોમનાથ પાટણની વાણિયાની દીકરી પદ્માવતીના પ્રેમમાં પડે છે અને તેટલો જ પ્રેમ પદ્મા માંગડાવાળાને કરે છે. આટલા સુધી ઘણા માણસોના પ્રેમની સરખામણી થાય છે, પરંતુ કથાનો વળાંક બહુ જ રોમાંચક. આશરે પાંચસો વર્ષ પહેલાં ગાયોના ધનને બચાવવા જતા વીર માંગડાવાળાએ શહીદી વહોરી હતી. રણ મેદાને શહીદ થયેલો માંગડાવાળો પોતાની પ્રેમિકાને આપેલું વચન ન નિભાવી શક્યો. માંગડાવાળો મોતને ભેટતા ફરી મળવાનું તેનું વચન અધૂરું રહ્યું. વીર માંગડાવાળાના મોત બાદ તેનો આત્મા ઉભરી ગામની સીમમાં ભટકતો હોવાનો અને તેણે પદ્માણી સાથે પ્રેત યોનિમાં જ લગ્ન કરી લીધા હોવાની દંતકથા પ્રચલિત છે. આને પ્રેમની પરાકાષ્ઠાની હદ કહી શકાય. આ અજોડ કથાનું વર્ણન ખૂબ સુંદર રીતે શ્રી ઝવેરચંદ મેઘાણીએ પોતાની સૌરાષ્ટ્રની રસધારામાં કરેલ છે. ભૂત રૂવે ભોકાર નામની લોકકથા આપ વાંચશો ત્યારે મને લાગે છે ત્યાં સુધી આપ ભારત બહારની પ્રેમ કથાઓ કરતાં આ કથાને થોડી આગવી દ્રષ્ટિથી જોઈ રહેશો. આવા કાંઈક કિસ્સાઓ અને કથાઓ ભારતમાં બન્યા છે જેનાથી આપણે સૌ આજ અજાણ છીએ. ભૂત રૂવે ભોકાર. ઝવેરચંદ મેઘાણી નેસડામાં રાતે વાડું કરીને સહુ માલધારી બેઠા હતા. આગેથી ભૂતના ભડાકા સળગતા લાગે તેવી રીતે ચલમો પરનો દેવતા ફૂંકે ફૂંક ઝબૂકતો ને વળી પાછો ઝાંખો પડી જતો. વરસાદ મોટે મોટે ફોરે ઠમ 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 પડતો હતો અને નીચા ઘરના નેવા ટપકતા હતા. તેના ટીપાં નીચે ખાબોચિયા પડીને ટપ ટપ, ટપક ટપ એવા ભાત ભાતના સૂર કાઢી કાંઈક વાતો કરતા હતા. આખી ગીર ઉપર અંધારું પથરાઈ ગયું હતું. વાત તો એમ ચાલતી હતી કે ભાઈ, હમણાં એક ચમત્કાર બની ગયો. શું ચમત્કાર?
કટાળે ગામેતીને ઘેર એક ચારણ આવેલો. ચીથરે હાલ ચારણ. વાર્તા, કવિતા તો કાંઈ આવડે નહીં. પણ ગામેતી જેવો આયર તે ક્યાંયથી આવ્યો છે? સહુને આપે એમ એને પણ શીખ આપી. ચારણ બંધાણી માણસ. પણ કટાળે અફીણ રહેતું નહોતું અને ચારણને ઉતાર આવી ગયેલો એટલે દી આથમી ગયો હતો. તો એ રજા લઈ પડખેના ગામમાં ઝટ પહોંચી જવા માટે રવાના થયો. ઝોલાપરી નદીને કાંઠે ચડ્યો અને માંગડાને ડુંગર આવ્યો ત્યાં ભાન ભૂલીને રસ્તો ચૂકી ગયો. અંધારું ઠીક ઠીક જામી ગયું અને નાડીઓ તૂટતી હતી એટલે ચારણ તો ડુંગર ઉપર ઢગલો થઈને પડી ગયો. થોડીવાર થઈ ત્યાં અંધારામાં પણ ઉજાસ મારે તેવા ધોળા બાસ્તા જેવા લુગડાં પહેરેલો એક માનવી ત્યાં આવ્યો અને ચારણના હાથમાં છેટેથી અફીણનો એક ગોટો નાખીને કહ્યું, લ્યો ઘડવા. ઘડવો આ ક્યાંથી? બાપ! આદમી કહે, કટાળેથી ગામેતીએ મોકલાવ્યું છે. ચારણે તરત જ અફીણ ખાધું. જિંદગીમાં કદી નહોતું ચાખ્યું તેવું અફીણ. શરીરમાં કાંટો આવ્યો એટલે ચારણ એક જ ટાણે પાછો વળીને કટાળે આવ્યો. ગામેતીને પગે પડીને બોલ્યો, ભાઈ કરોડ દિવાળી તારો વૈભવ ટકજો. મને આજ નવું જીવતર દીધું. ગામેતી અચંબો પામીને કહે, કેમ ભાઈ? બાપ, મારી વાસે ડુંગરામાં અફીણ પોખતું કર્યું એ તો તું વિના બીજું કોણ કરે? ના ભાઈ, અમને તો ખબર પણ નથી. ઘડમાં તો ચણોઠી જેટલું પણ અફીણ નથી ને કોણ આવ્યું તું? અરે બાપ, ધોળે લુગડે જુવાન આદમી આવીને મને હાથોહાથ આપી ગયો ને તમારું નામ લીધું. સાંભળીને સહુ એકબીજાની સામે સમસ્યાથી નિરખી રહ્યા. ગામેતી એટલું જ બોલ્યા, નક્કી માંગડોવાળો આવો ચમત્કાર બન્યો ભાઈ. ઓહો, હજીએ શું માંગડાવાળાનો છુટકારો નહીં થયો હોય? માલધારી એકબીજાને પૂછવા લાગ્યા. બીજાએ વળી જવાબ દીધો, એની વાસના ભારી જોરાવર હતી ને ભાઈ, વાસના મટ્યા વિના નવું ખોડિયું ક્યાંથી લેવાય? અજબની વાસના હતી માંગડાવાળાની. અજાણ્યાએ સવાલ કર્યો, એ શી વાત હતી ભાઈ? માંગડાવાળો કોણ? ક્યાંનો? માંગડાવાળો આપણે ધાતકવડીને કાંઠે આવેલ ગામ ધાતરવડાના રજપૂત જેઠાવાળાનો દીકરો થાય. વાળાઓ હજી વટલીને કાંઠે નહોતા થયા ઈ વખતમાં થઈ ગયો ને ભર જુવાનીમાં ભાલે વીંધાણો. એમ થાતો તો વાતચીતે વાર્તાનું સ્વરૂપ ધારણ કર્યું. રવાજ નામના વાજરીત પર જણેટાટી બોલાવતા એ વાત ડાહ્યા પરોણાએ દુહા આરંભ્યા. અહીં દુહા નથી આપવામાં આવ્યા, સીધો જ તેનો અનુવાદ છે. શોભિતો ઘોડો રાકમાં હોય, શિર પર વાંકડિયા વાળ ઝૂલતા હોય, શરીર ઉપર હથિયાર.
ચકચકાટ કરે. આહા! સાચા વીરને એક જ વાર મારવાની, મોટી ફોજમાં ઝપલાવીને ભલી ભાતે મારવાની ઝંખના હોય છે. અસવાર પાટણની બજાર ચોરીને સોંસરવો નીકળ્યો, કેમ કે જતાં જતાં નજરું એક કરી લેવી હતી. છેલ્લી વારના રામ રામ કરવા હતા. ઝરૂખામાં બેઠેલી નગરશેઠની દીકરીએ પોતાના પ્રીતમા માંગડાને દીઠો. ઘાટીલો ઘોડો, એવો જ લાયક અસવાર, આસમાનને પામતો ઊંચો ભાલો એવા મનમાં માનેલા ક્ષત્રિયકાંતને વાણિયાની દીકરીએ દીઠો અને ચારેય નજરોના તાર સંધાયા. હે સ્વામી માંગડા, આપણી જાત તો જુદી છે, પણ પૂર્વભવની પ્રીતિએ આ જન્મે નાતજાતના બંધન ભેદીને આપણને જોડી દીધા છે. માટે હે સગા, મેડી ઉપર ચોપાટ માંડી છે, પિતળિયે પાસા પડ્યા છે. સંકલ્પ કરી કરીને હું તારી સાથે એકલી એકલી બાજી રમી રહી છું, માટે તું એક વાર ઉપર આવી દાવ નાખી સોગટી મારતો જા, એટલું આપણું લગન સફળ થાય. ના ના પદ્માવતી, રાજપૂતની એ રીત ન હોય. હું તો ગાની વારે ચડ્યો છું. રસ્તે રમવા રમવા મુજથી રોકાય નહીં. પણ તું વાટ જોજે, હમણાં પાછો વળું છું, પછી રમી લેશું. ઘોડો દોડાવી મૂક્યો. ગયો ગયો, ત્રીસ ત્રીસ ગાઉનો પંથ કાપી નાખ્યો. હિરણ નદીને કાંઠે મોટા વડલા હેઠળ ધૂમલીનો ગોંધણ ઊભું છે ને લૂંટારો ચાંડવો બાયલ ભાણ જેઠવાની ફોજ સાથે ધીંગાણું કરી રહ્યો છે. ત્યાં તો માંગડો દેખાણો. અમર કથાઓ. જીવતો પાછો જા, વઢ્યાની વેળા નહીં. રોશે તારી મા, તું પરદેશી પ્રોણલો. પણ ત્યાં તો ચાડવા કાઠીના હાકલા પડકારા સાંભળીને માંગડો ન થડક્યો. એ હોકારતા શત્રુઓની સાથે માંગડો તરવારની ભેટવા દોડ્યો. પદ્માવતી ઝરૂખે બેસીને વાટ જોતી હતી. એણે જોયું કે ભાડ જેઠવાની ફોજ ઝાંખા મોં લઈને ચાલી આવે છે, પણ એકલવાયેલો ગયેલો અસવાર માંગડો કાં ન દેખાય? આ પચાસ પચાસ પાઘડીઓવાળા દેખાય છે, પણ રૂડી આંટીઓ પાડીને બાંધેલ પાઘડીવાળો મારો પ્રીતમ માંગડો નથી. એ ઘોડો ને એ અસવાર નથી દેખાતા. હોય તો સહોની નોખો તરી રહીને. કોણ જાણે, કદાચ પાછળ રહ્યો હશે. મારી પાસે આવવા માટે જાણી જોઈને પાછળ રહી ગયો હશે. કોલ દઈને ગયા પછી પરભારો તે કેમ ચાલ્યો જાય? ત્યાં તો ઘોડો આવે ઘૂમતો, માથે સોનેરી સાજ, એકલડો અસવાર, મીટે ન ભાડું ભાંગડો. સોનેરી સાજ થકી શોભતો એકલો ઘોડો ઘૂમતો ઘૂમતો ચાલ્યો આવે છે. એની પીઠ ઉપર એક અલકડો અસવાર ન દીઠો. જરૂર મારો માંગણો રણમાં ઠામ રહ્યો. અસવારોએ અટારી સામે આવીને સંદેશો કહ્યો, હે સતી પદ્માવતી, તારો પ્રીતમ હિરણ નદીને કાંઠે રહ્યો અને એણે મરતી વેળાએ કહ્યું કે પદ્માને મારા ઝાઝા કરીને જોહાર દેજો. માંગડાના મોસાળમાંથી સાત સોડીઓ લાવીને એના શબને દેન દેવાય છે અને પદ્માવતી નદીને કાંઠે વિલાપ કરતી ઊભી છે. તેને સહુ છાની રાખે છે. મારા અંગ ઉપર રક્તના છાંટા પડ્યા હશે, મને એવા અપશુકન મળ્યા હશે, એવી હું અભાગણી, એટલે મારે રોઈ રોઈને અવતાર ગુજારવો રહ્યો. ભૂત વડલાની ઘટામાં એક દિવસ સાંજે એક વાણિયાની જાન છૂટી છે. અધૂર જંગલમાં બળદની ડોકે ટોકરીઓ વાગે છે ને વાણિયા ભાતાના ડબરા ઉઘાડી ઉઘાડીને ટીમ્મણ કરે છે. ભેળો વાંકડી મૂછાવાળો રજપૂત ગામધણી અરસીવાળો વોળાવિયો બનીને આવ્યો છે. વડલાની ડાળ નીચે અરસીવાળો બેઠો છે. તે વખતે ટપાક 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 વડલા ઉપરથી કાંઈક ટીપાં પડ્યા. અરે આ શું? આકાશમાં ક્યાંય વાદળી ન મળે ને ક્યાંથી? ના ના, આ તો ટાઢા નહીં, બરડો ખદખદી જાય એવા ઊના પાણીના છાંટા. અરે ના રે ના, આ પાણી નોય, આ કોઈકનું ધગધગતું લોહી. વોળાવ્યો ક્ષત્રિય અરસીવાળો ઊંચે નજર કરે ત્યાં તો ડાળી પર બેસીને કોઈ જુવાન રુદન કરે છે. એનું મોં દેખીને અરસીને અનુકંપા વછૂટી. કોણ છો? ભૂત છું. સો રોતો સંસાર, પાપણીએ પાણી પડે. ભૂત રૂવે બેકાર, લોચનીએ લોહી ઝરે. હે રજપૂત, સંસારના માનવીઓ રૂવે છે, છતાં એ રૂવે ત્યારે એની પાંપણે પાણી પડે, પરંતુ આ તો ભૂતના રુદન, ભયંકર રુદન. હૈયાના લોહી નીતરી નીતરી એના લોચનમાંથી ઝરે. ભૂતના અંતરની વેદના કેવી વસમી! ઓહો, કેવી દારૂણ! ભૂતડો છો? કોનું ભૂત? ન ઓળખ્યો કાકા? હું બેટો, તું બાપ. અરસી, કા ઓળખ નહીં? પેલા ભવના પાપ આ ભવમાં આવી નડ્યા. હે કાકા અરસી, તારા સગા ભાઈ જેઠાવાળાનો હું દીકરો, એટલે તારો પણ હું દીકરો, ને તું મારો બાપ, છતાંય હજુ ન ઓળખ્યો. આ ભૂતની દશાને પામ્યો એ મારા પૂર્વજન્મના પાપનું ફળ છે. મેં પૂર્વે ભવે પ્રીત બાંધેલી હતી. અરે તું માંગડો બેટા, તું અહીં ક્યાંથી? તને એવા સા દુઃખ મરણ પછી પણ રહી ગયા?
ભૂતડો બેકાર વિલાપ કરતો બોલે છે કે હે કાકા, ભીતરની વેદના કોને ઉઘાડી કરી બતાવું? પદ્મા સાથે પરણ્યા વિના જ મારે આ વડલાની ઘટામાં વિંધાવું પડ્યું. અને કાકા, હવે તો અહીં ભૂતાવળના વૃંદમાં અમે બધા આ ગીરને ઓળંગી બહાર નીકળવા તલખીએ છીએ, પણ અમારા અંગો વાસનાની આગથી સળગી ઉઠ્યા છે તે તારી મદદ વગર નહીં ઓલવાય. હે કાકા! વીર માંગડાવાળો ભૂત વડ તે કહે, હું શું કરું બેટા? મને પાટણ તેડતો જા, મારી પદ્માવતી સાથે પરણાવી દે. મારી પરણેતર આજ બીજાને જાય છે એ વિચાર મને સળગાવી મેલે છે. કાકા: અરે ગાંડા, તું પ્રેત છો, તને કેમ કરી લઈ જાઉં? બસ કાકા. હે સગા, આજ તારા સ્નેહની સરવાણી કેમ તૂટી ગઈ? એવા તે કેવા ઝેરી પવન વાયા કે તારી પ્રીતના નીર આટલા બધા ઊંડા ઉતરી ગયા? ઓ અરસી, આ જાન જતી જોઉં છું ને અંતર ચીરાય છે. મારા પ્રાણ મેં પદ્માવતીની પાસે મૂક્યા છે. હે સગા, સુખ તો બધું ત્યાં પદ્માવતીની પાસે રહ્યું અને આ જંગલમાં ભૂતોની સાથે રહેવું પડ્યું છે. હવે હું સળગું છું. મને એકવાર પરણી લેવા દે. શી રીતે? તમારી જાનનો વરરાજો કદરૂપો છે. ઓ કાકા, એને બદલે મને વરરાજો બનીને માયરે જવા દે. ચાર ફેરા ફરવા દે, પછી પછી પાછો વળીને અહીં વડલાને થાનક ઉતરી પડીશ. નદીની સામે કાંઠે જોજો, હું ચડું તો મને ભૂતનાથની આણ છે. કોઈ ગુફાના પોલાણમાંથી પવન સૂસવતો હોય એવા ભૂતના વિલાપ સાંભળીને અરસીવાળાના શ્વાસ ઊંચા થઈ ગયા. વાણિયાની ભૂતની વાત કરીશ તો તો બીને અહીં જ ફાટી પડશે. શું કરું? વિમાસણ થઈ પડી. કાકા! ભૂતનો અવાજ આવ્યો. વાણિયાને ભટકાવવા નથી. હું અહીં મારી મોઢ મેડીઓ ઊભી કરું છું. આજ મારી ડેલીએ હું વાણિયાની જાનને ઉતારો. ઉજ્જડ વનમાં હિરણ્યને કાંઠે મોટો દરબારગઢ ઊભો થઈ ગયો. જાનમાં ઘોડાને માણું, બાજરાના જોગાણ, વેલિયાના બળદને કપાસિયાના બહોળા ખાણ એ જાનૈયાને ભોજન દીધા. શેઠે જાણ્યું કે કોઈક ગરસિયાએ અહીં અંતરિયાળ ગઢ બાંધ્યો હશે. અરસીએ વાત ઉચ્ચારી, શેઠિયા, આ કદરૂપો વરરાજો લઈને જાશું તો વેવાઈ ના પાડીને ઊભો રહેશે. માટે આ ગઢવાળા રૂડા રાજપૂતને વર બનાવી તેડી જઈએ. વળતા અહીં ઉતારી મેલશું. વાણિયા કબૂલ થયા. પીઠીભરી કન્યા પદ્માવતી પાટણની મેડીએ બેસીને વિલાપ કરે છે.
કે હે ધાંધરવડાના ધણી માંગડા, આજ પર પુરુષ સાથે મારા લગ્ન મંડાયેલ છે. હું કોઈને મોંએ મારું અંતર ઉઘાડી શકતી નથી. મારે એક ભવમાં બે ભવ થાય છે. ઊંચે આભ સળગ્યો છે, નીચે ધરતી ધગધગે છે. માટે હે સ્વામી, તું વહેલો વહેલો મારી જ્વાળાઓ ઓલવવા આવજે. જાનની વેલીઓ ગાજી, વર પરણવા આવ્યો. હથેવાળો મેળવતા પદ્માવતીએ સામા પુરુષને, પરપુરુષને નહીં પણ ખુદ માંગડાને દીઠો. વાતનો ભેદ સમજ્યા વગર કલેજે ટાઢક વળી ગઈ. આ મરેલો માનવી અહીં ક્યાંથી? શું પરલોકમાંથી મને લઈ જવા આવ્યો કે શું કોઈ દેવતાએ એને માથે અમીનો કૂંપો છાંટી સજીવન કર્યો? પરણી ઉતર્યા અને જાન પાછી વળી. હિરિયાનીને કાંઠે ભૂત વડલો આવ્યો અને સંધ્યાના ઘેરાતા અંધારામાં એ ભેકાર જંગલની અંદર વરરાજે ભડાકે રૂપે છલાંગ મારી વડલાની ઘટામાં અલોપ થઈ ગયો ને અહીં વેડલામાં કન્યાએ પોતાની બાજુએ જોયું તો જેની સાથે ચાર ફેરા ફરવા ચોરીએ ચડી હતી તેને બદલે બીજો કદરૂપો આદમી દીઠો. છલાંગ મારીને પદ્માવતી પણ વેલિયામાંથી નીચે ઉતરી પડી. અરે હા હા, વહુ દીકરા, શું થયું? રામ રામ છે વાણિયા, જ્યાં મારો પરણ્યો ત્યાં જ હું. અરે દીકરી, એ તો બનાવટી હતો. ગમે તે હોય, બીજાના મીંઢોળ ન બાંધો. સમજાવી પણ ન સમજી. દોર જંગલમાં એ અબળાને એકલી મૂકીને જાન ચાલી નીકળી. વેડલાના પેંડાના અવાજ સીમાડા સુધી સંભળાઈને બંધ પડી ગયા અને મોટી મોટી ખાવા ધાતી ભેખડો વચ્ચે વહી જતી હિરણ નદીના નીર પણ ટાઢે પહોરે વિલાપના સૂર બાંધી પુકારવા લાગ્યા. ઝાડવે ઝાડવું પ્રેત જેવું બનીને બીવરાવવા લાગ્યું અને માંડળાવાળા, માંડળાવાળા, માંડળાવાળા એવા ત્રણ સાદ કરીને જ્યારે પદ્મા પોતાના પિયુને બોલાવવા લાગી ત્યારે ભેખડોમાંથી પણ છંદા ઉઠીને ભયંકર બની જતી એ એક એક ચીસના જવાબમાં થડથડ એવા ભૂત ભડાકા વડલાની ડાળે ડાળે ઉઠવા લાગ્યા. વડલા, તારે પાંદડે ભૂતની જ્વાળાઓ સળગી ઉઠી છે. હું દિવસ રાત એ જ્વાળાઓમાં સળગી રહી છું. હું આ આગને ક્યાં ઓલવું? એ રીતે અદૃશ્ય ભૂતના ભડકામાં રાતને દિવસ આ એકલવાયી સુંદરી સળગે છે. પોત ગોતવા એ વડલા ઉપર ચડીને ડાળે ડાળે ને પાંદડે પાંદડે જુએ છે. એ ગોતતા ગોતતામાં સળગવા સિવાય બીજું કાંઈ એ નથી રહ્યું. એ મરેલા પિયુની અણછીપી વાસના જ્વાળારૂપી જંગલને સળગાવી રહી છે. દિવસ બધો આવી આગ સળગે છે ને રાતે એ ઉજ્જડ વગડામાં માયાવી દરબારગઢ ઊભો થાય છે. એ માંગડો ભૂત માનવીની કાયા કરીને પદ્માવતી પાસે વસે છે.
પરોઢિયે પાછી એ બધી માયા સંકેલાઈ જાય છે. પદ્મા એકલી સળગતી રહે છે. બે જુવાન ઘોડેસવારો ગીરમાં ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે ને અંધારો ઘેરાય છે. એ વિકરાળ ઝાડીમાં કોઈ પંખી ને માનવી દેખાતા નથી. જુવાનો ભૂખથી ને મુસાફરીથી થાકીને લોથપોથ થઈ ગયા છે. ઘટા જંગલમાં રસ્તાની એક બાજુએથી માંડળામાં બેઠેલી એક ભેંસ ઊભી થઈ અને ચાલવા લાગી. જુવાનો જોઈ રહ્યા. એક કહે કે આજ તો આવડી આ જ ભેંસના દૂધે વિયાણું કરીએ. અંદરે અંદર ભેંસનું પૂંછડું પકડીને અસવારો ચાલવા લાગ્યા. થોડીવારે ઉજ્જડ વગડામાં રૂપાળો દરબારગઢ દેખાણો ને ભેંસને ગઢની ડેલીમાં. અસવારો પણ ડેલીએ જઈ પલણ છાંટી ઉતરીને ચોપાટમાં બેઠા. ગઢ મોટો, પણ પ્રમાણમાં કાંઈ બોલચાલ સંભળાતી નથી. કોઈ દરવાન પણ હાજર નથી. ઘડીક થયું ત્યાં સફેદ વસ્ત્રોવાળો ખૂબસૂરત યુવાન આવીને ઊભો રહ્યો. મૂંગો મૂંગો બાથ ભરીને એ મહેમાનો સાથે ભેટ્યો. જઈને એ ઘોડામાં બેય ઘોડા બાંધી આવ્યા. બાજુની વેળા થઈ. જુવાને ઓરડામાં ગાદલીઓ પથરાવીને બેય પરોણાને જમવા બેસાડ્યા. રૂપ જેના સમાતા નથી એવી એક સ્ત્રીએ આવીને રોટલા, શાક ને દૂધ પીરસ્યા. રાતે ઓસરીમાં મહેમાનો માટે ઢોલિયા ઢળાવ્યા. કોઈ કોઈની સાથે કોઈ વાતચીત કર્યા વિના સૂવા ગયા. મુસાફરો તો અજાયબીમાં પડ્યા છે. અહીં અંતરિયાળ આ દરબારગઢ કોણે બંધાવ્યો? આવડા મોટા ગઢમાં સ્ત્રી પુરુષ બે જ શી રીતે રહેતા હશે? બોલતા ચાલતા કેમ નથી? આવા રૂપાળા બે મોઢા ઉપર દુઃખની પીડા શા માટે? ત્યાં તો અંદરના ઓરડામાં સૂતેલો એ પુરુષ કણકણતો હોય એવું સંભળાણું. કોઈ ભારી કારમી વેદના થતી હોય એવી રીતે ઘરધણી કણકી રહ્યો છે. આખી રાત કણક્યા કરે છે. જંપ લેતો જ નથી. મુસાફરો ચોંકીને સાંભળ્યા જ રહ્યા. બેમાંથી એકેયને ઊંઘ આવી જ નહીં. વિચારમાં પડી ગયા. ભળ કટાટાણે કણકારા બંધ પડ્યા. પછી મુસાફરોની આંખો મળી ગઈ. સવારે સારી પેઠે તડકા ચડી ગયા ત્યારે મુસાફરોની આંખ ઉઘડી. નજર કરે તો ન મળે દરબારગઢ કે ન મળે ઢોલિયા. બે જણા ધરતી ઉપર પડેલા ને બેયના ઘોડા બોરડીના ઝાડા સાથે બાંધેલા. માથે વડલો છે ને પડખે ઊંચી ભેખડો. વચ્ચે ધોળે દિવસેય બીવરાવે તેવા અવાજ કરતી નદી ચાલી જાય છે. તાજુબ થઈ બેય બહારવટિયા ચાલી તો નીકળ્યા. બેઉના કલેજાં થડકી પણ ગયાં. પણ સાંજ પડી ત્યાં બેમાંથી એક ભાઈ બોલ્યો, ભાઈ, એ ગમે તે હોય પણ આપણે એમનો રોટલો ખાધો ને હવે શું એમનું દુ:ખ મટાડ્યા વિના ભાગી જ સાચું ન જવાય? આજ પાછા પહોંચી પત્તો મેળવીએ. રાત પડતાં પાછા એ જ ઠેકાણે જઈને ઊભા રહ્યા. એ જ દરબારગઢ, એ જ ચોપાટ, એ જ જુવાન, એ જ રાંધીને પીરસનાર રંભા અને એ જ પથારી. વાળું કરી ઊભા થયા એટલે બેય મુસાફરો એ જુવાનની આડા ફરીને ઊભા રહ્યા અને પૂછ્યું, બોલો, કોણ છો તમે? એ આખી રાત કણકણિયા કરો છો કેમ? તમને એ જાણીને શો ફાયદો છે? અમે રજપૂતો છીએ. જેનો રોટલો જમ્યા એનું દુ:ખ ટાળીએ નહીં તો જીવતર શા ખપનું છે? જુવાનો ભાલા જેવી તીણી નજર નોંધીને ધરધણી બોલ્યો, જુવાનો, ડરશો નહીં ને? ડર્યા હોત તો પાછા સીધ આવત. છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન અંદરથી આટરતા કંપતા હોય એવી વેદનાભરી વાણીમાં બોલ્યો, જુવાનો, હું માંગડોવાળો. માંગડોવાળો? મુસાફરના મોંમાં ચીસ દબાઈ રહી. હા, હું દાતરવડીનો ધણી માંગડો, કમોતે મુવો ભૂત સરજ્યો છું. પદ્માને લઈને અહીં એના લોહી ચૂસતો વસ્યો છું. તે દી ચાટવા બાઈલની બરછી ખાઈને હું પડ્યો. એ બરછીની કરચ મારી છાતીના હાડકામાં વીંધાઈને ભાંગી ગઈ. હજી હાડકું ને એ બરછીની કરચ છાતીમાં દિવસ ને રાત કટકે છે. તેથી હું કણકું છું ભાઈ, એનો ઈલાજ શો? તમારાથી બને તો હાડકું ગોતીને બરછીની કરચ કાઢો ને મારાં હાડકાં દામાકુંડમાં પહોંચતા કરો. નીકર આ વાસના દેહે ટકશે ત્યાં સુધી હું એના ખટકા ખમ્યા જ કરીશ. એટલું બોલીને આહાહા કરતો યુવાન ઓરડામાં ગયો. મુસાફર સૂતા સવારે એની એ દશા દેખી. વડના થડમાં ખોદકામ કરીને ભૂતે કહેલું હાડકું શોધી કાઢ્યું. બરછીનો ટુકડો જુદો પાડીને એ હાડકાં લઈ બેય બહારવટિયા દામે કુંડ ચાલ્યા ગયા. ભાદરવા મહિનાની મેઘલી રાતે એક નગરના દરબારગઢને ઝરૂખે પાતશાહ અને હુરત જાગતા બેઠા છે. નદીમાં પૂર ધૂંધવે છે. આસમાનમાં ગાજવીજ અને કડાકા થાય છે. વીજળીએ એવી તો ધૂમાધૂમ માંડી છે કે જાણે આકાશની જગ્યા એને ઓછી પડે છે. હુરમ બોલી, ઓહો, કેવી કાળી રાત!
પાદશાહે કહ્યું, આવી રાતે કોણ ઘરની બહાર ભમતું હશે? બીજું તો કોણ ભમતું હોય? બિચારા મારા ભાઈઓ, જેને માથે તમ સરખા રાજાનું વેર તોળાઈ રહ્યું છે. કોણ? જેસો વેજો. હા ખાવિદા, તમારા બારવટિયા પણ મારા તો જીભના માલેલા સાચા ભાઈઓ. બેગમ, અટાણે મને એનું સુરાતન સમજાય છે. આવી ભયંકર રાતે શું એ વગડા વીણતા હશે? બોખલોમાં સૂતા હશે? બીજું શું કરે? ખાવિદ, તમે એને સૂવાનું બીજું ઠેકાણું ક્યાં રહેવા દીધું છે? સુણો, અટાણે એ બેય ભાઈઓ હાજર થાય તો માફી આપું. ગામડાં રહેવા પાછા સોંપીને બારવટું પાર પાડું એવું મન થઈ જાય છે. અરેરે, અટાણે ક્યાંથી હોય? સાદ તો કરો. ખાવિદ મશ્કરી. ના ના મારા સમ, સાદ તો કરો. ઝરૂખાની બારીએ જઈને હુરમે અંધારામાં સાદ દીધો. જેસાજીભાઈ, વેજાજીભાઈ! નીચેથી જવાબ આવ્યો. રાણીમા, હાજર છીએ. ઓહો ભાઈ, આ ટાણે તમે અહીં ક્યાંથી? પાદશાહની રખેવાળી કરવા. બોન, તમારા છત્રુની રખેવાળી? હા બોન. કેમ? અમારે માથે આણ ચડે તે બીકે. શેનું આણ? કોઈ બીજો દુશ્મન આવીને પાદશાહનું માથું વાળે ને નામ અમારાં લેવાય. અમે રહ્યા બહારવટિયા. અમારી મથરાવટી જ મેલી. બોન, અમારા માથે જ કાળી ટીલી આવે, અમારું ખોટું નામ લેવાય એ કેમ સખાય? વાહ રે મારા વીરાઓ, રોજ ચોકી કરો છો? ના બોન, આવી કોઈ ભયંકર રાત હોય તે ટાણે જ. પાદશાહે કાનોકાન આ વાતચીત સાંભળી અટારી પરથી કૂદી પડીને એ રજપૂત વીરને ભેટી લેવાનું દિલ થયું. છાતી ફાટવા લાગી. પાદશાહ બોલ્યો, જેસાજી, વેજાજી, સવારે કચેરીએ આવજો, કસુંબા પીવા છે. બાપુ, દગો તો નહીં થાય ને? રાજાનો બોલ છે, ઈતબાર આવતો હોય તો હાજર થજો. એ હોકાર દેનાર કોણ હતું? માંગડાવાળાનું પ્રેત હતું. બહારવટિયા ભાઈઓ પોતાનું કામ કરવા દામેકુંડ ગયા છે અને અહીં પાદશાહની દેવડી હેઠળ બારવટું પાર પાડવાનો મોકો મળ્યો છે એ જાણીને બારવટિયાનો ઓશિંગણ ભૂત જેસા વેજાને નામે હાજર થયો હતો. પાદશાહનો કોલ મળતાં જ એણે બહારવટિયાઓને જાણ દીધી. કચેરીમાં બારવટા પાર પડ્યા. સામસામા કસુંબા પીવાણા. એ માંગડાવાળો ગીરમાં ઘણે ઠેકાણે રહ્યો હોવાનું કહેવાય છે અને ડુંગર ઉપર એણે ચારણને અફીણનો ગોટો દીધો તે પણ એના વસવાટ ઉપરથી જ માંગડાનો ડુંગર કહેવાય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.